આસિસ્ટન્ટ TDO Harshad Bhojak લાંચ કેસમાં મોટો ખુલાસો. બિન અધિકૃત ઇમારતને અધિકૃત કરવાનો કારસો રચવામાં આવ્યો હતો. હર્ષદ ભોજક પર બિન અધિકૃત ઇમારતને અધિકૃત કરવાનો આરોપ છે. જમાલપુરમાં દસ માળના સના એપાર્ટમેન્ટને અધિકૃત કરવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં હર્ષદ ભોજકના વિસ્તારમાં બિલ્ડિંગ બન્યું હતું. કમિશનરના ધ્યાને વાત આવતા કાર્યવાહી કરવામાં આવી હતી. કમિશનરે બે અધિકારીના અટકાવી દીધા હતા પ્રમોશન. ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં કમિશનરે આદેશ પણ કર્યો હતો. હર્ષદ ભોજક પાસેથી શું મળી આવ્યું છે આપને જણાવીએ. એસીબીના છટકામાં હર્ષદ ભોજક વીસ લાખની લાંચ લેતા ઝડપાઈ ગયા છે. Ahmedabad ના મનસુખ સાગઠિયા કહેવાય છે હર્ષદ ભોજક. હર્ષદ ભોજકના ઘરેથી એસીબીની તપાસમાં તોતેર લાખની રોકડ મળી આવી છે. હર્ષદ ભોજકના ઘરેથી સાડા ચાર લાખ રૂપિયાનું સોનું પણ જપ્ત કરવામાં આવ્યું છે. હર્ષદ ભોજકના પરિવારજનોના નામે બેનામી સંપત્તિની આશંકા પણ છે. હજુ પણ તપાસમાં હર્ષદ ભોજકની બેનામી સંપત્તિનો ખુલાસો થઈ શકે છે. ત્યારે હાલ અનેક આરોપ લગાવવામાં આવ્યા છે. બિન અધિકૃત ઇમારતને અધિકૃત કરવાનો આખો કારસો આ Ahmedabad ના મનસુખ સાગઠિયા દ્વારા કરવામાં આવ્યો હતો. એટલે આ હર્ષદ ભોજક કે જેને Ahmedabad નો સાગઠિયા કહેવાય છે, ભ્રષ્ટાચારી અધિકારી, આસિસ્ટન્ટ જે ફરિયાદીની Ahmedabad ની જમીનમાં મકાનો અને દુકાનો હતી. હાલ જે આખો મામલો શું છે આપને સમજાવી રહ્યા છીએ. Ahmedabad માં એએમસી દ્વારા કબજો લઈને એ દુકાનો તોડી નાખવામાં આવી હતી. મકાનો દુકાનોના ભાડુઆતો તેમજ ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરી અને એમાં સમગ્ર જે વિગતો સામે આવી છે. એએમસીમાં જરૂરી પુરાવા રજૂ કરવાથી વૈકલ્પિક વ્યવસ્થા મળે તેવી પ્રક્રિયા હતી. પ્રક્રિયા માટે ફરિયાદી government approval engineering engineer Ashish પટેલને મળ્યા હતા.
Ahmedabad મહાનગરપાલિકાના આસિસ્ટન્ટ TDO Harshad Bhojak વીસ લાખની લાંચમાં ઝડપાયા છે, પરંતુ આ એક કેસ નથી. તે પૂર્વે પણ તેઓ જમાલપુરની અંદર આવેલું આ સના એપાર્ટમેન્ટ છે કે જે નવ માળનું બની ચૂક્યું હતું, તેઓ આ વિસ્તારની અંદર ટીડીઓની જવાબદારી નિભાવતા હતા અને તેમના નાક નીચે આ મોટું બિલ્ડિંગ છે જે કોઈ નીતિ નિયમોનું પાલન થયા વગર જ બન્યું છે. સૌથી મહત્વની વાત કે ના તો એફએસઆઈનું પાલન થયું છે, ના ટીડીઆરને લઈને કોઈ નિયમો ફોલો થયા છે, ના તો નિયમ એવું કહે છે કે બે બિલ્ડિંગો બનતી હોય તો તેને અડી અડીને બિલ્ડિંગ ન હોવી જોઈએ, વચ્ચે પાંચ ફૂટ, દસ ફૂટ, પંદર ફૂટ જેટલી બિલ્ડિંગની હાઇટ હોય તે પ્રમાણેની સાઈડમાં જગ્યાઓ છોડવાનો નિયમ છે. પરંતુ અહીંયા વાત એ જ છે કે આ પ્રકારેનું મસ્ત મોટું બિલ્ડિંગ છે તે નિયમોને નેવે મૂકીને બની જાય છે અને તેનું મુખ્ય કારણ છે Ahmedabad મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના આ તમામ ભ્રષ્ટ અધિકારીઓ કે જેના પાપે ક્યાંક Ahmedabadમાં આ પ્રકારના બિલ્ડિંગો બની રહ્યા છે અને સતત ઊભા પણ થઈ રહ્યા છે અને જેના કારણે ક્યાંક સામાન્ય નાગરિક પણ છે તે પણ હેરાન પરેશાન થવાનો વારો આવે છે, કારણ કે આ બિલ્ડિંગો બનતા હોય છે તેને લઈને બાદમાં હેરાન તો સામાન્ય નાગરિકો જ થતા હોય છે. પરંતુ અહીંયા વાત એ છે કે Ahmedabad મહાનગરપાલિકાના આ પ્રકારના જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે, હર્ષદ ભોજકની સાથે જ જોડાયેલા અન્ય કેટલા લોકો છે તે તમામ મુદ્દાઓ ઉપર શું Ahmedabad મનપા તપાસ કરશે કે કેમ, તે પણ એક મોટો સવાલ છે. પરંતુ આ સના એપાર્ટમેન્ટ કે જેને લઈને હર્ષદ ભોજકને નોટિસ પાઠવવામાં આવી હતી અને તેના બે ઇન્ક્રીમેન્ટ છે જે કમિશનર તરફથી અટકાવવામાં આવ્યા હતા. અત્યારે વાત છે કે હવે કેટલા અન્ય અધિકારીઓ છે કે જેની તપાસમાં નામ બહાર આવશે અને Ahmedabad મનપા શું કાર્યવાહી કરશે.
ન્યૂઝરૂમથી અમારા એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય આપણી સાથે લાઈવ જોડાયા છે. ધર્મેશ, આ હર્ષદ ભોજક દ્વારા લાંચ લેવામાં આવીને એ બાદ એના અનેક ગુનાઓના ખુલાસા પણ હવે થઈ રહ્યા છે. બિન અધિકૃત ઇમારતને અધિકૃત કરવાનો કારસો એને રચ્યો છે એવો આરોપ છે.
કશિશ, આ આને જો કહી શકીએ તો આ સાગઠિયા જ છે. TDO હર્ષદ ભોજક છે એ બીજા સાગઠિયા છે. અત્યાર સુધી ખબર નથી પડતી, પરંતુ જ્યારે અગ્નિકાંડના બનાવ પછી જે સાગઠિયાનું પ્રકરણ આવ્યું તેમ હવે બધું બહાર આવી રહ્યું છે કે દસ દસ માળની બિલ્ડિંગ બિન અધિકૃત એને અધિકૃત કરીને માત્ર પ્રમોશન રોક્યા છે, પણ બે હજાર ત્રેવીસથી આ ધંધો ચાલુ હતો. આ લાંચિયા હર્ષદ ભોજક, જેને કહી શકાય કે જેને ઘરેથી રોકડ સોનું પકડાયું છે, પણ આ એકલા નહીં હોય, એમની સાથે કોઈ બેકિંગ હશે, એમના સાથીદારો હશે, એમના સલાહકારો હશે. આ તમામની તપાસ એસીબી દ્વારા થવી જોઈએ. મોટી વાત એ છે કે જે પોલિટિકલ વિંગ હોય છે એમણે પણ અંધારામાં રહ્યા છે કે એમનો ટેકો હતો, આ પણ એક સવાલ છે. એક પોલિટિકલ વિંગ છે કે જે લોકશાહીને લોકો મત આપીને ચૂંટે છે, તેને આવું ન થાય, લોકોની જાન સુરક્ષાની જે ખાતરી છે એ એને બદલે દસ દસ માળનું બિલ્ડિંગ બારોબાર વહીવટ થઈ જાય અને સીધા જ વજન મૂકીને કામ થતા હતા. આ એક Ahmedabad જેને કહી શકાય કોર્પોરેશનના એ જે હર્ષદ ભોજકના જે ઝોનમાં છે એમાં આવા કેવા ગેરકાયદેસર કામ થયા છે, કોણ એને પ્રેરણા આપતું હતું? પણ જેને કહી શકાય કે અગ્નિકાંડમાં પણ જેમ સાગઠિયા સુધી સીમિત રહ્યું, કોણ એનો ચિઠ્ઠી આપતું હતું, કોણ એમને સલાહ આપતું હતું, એ બંધ રહ્યું. એ આમાં ન થાય એસીબી માટે પણ, કારણ કે જ્યારે સરકારે દંડો ઉગામ્યો છે લાંચ સામે, જે કહી શકાય કે લાંચ લેતા ઝડપી લીધા છે, અને એ પણ એવી હતી કે દસ લાખ તો ઓલો આપવા તૈયાર હતો ફરિયાદી. સૂત્રો જણાવે છે કે વીસ લાખ જ જોવે છે. આવી એક હટ પકડીને જે અધિકારી આ રીતે ધંધો કરતો હતો એ ખુલ્લો પડી ગયો છે. આવા હર્ષદ ભોજક બધે જ છે. મહાનગરપાલિકા હોય કે નગરપાલિકા હોય, આની તપાસ થવી જોઈએ. જુનાગઢના એક અગ્રણી વકીલે આ કહ્યું હતું જ કે TDO અને ટીપીઓની તપાસ થવી જોઈએ. આ એક એક પછી એક એક અત્યારે કરતૂતો બહાર આવી રહ્યા છે. હવે જોવાનું એ રહે છે કે માત્ર હર્ષદ ભોજક જ રહે છે કે એમની એમની પીઠબળ પાછળના એની કોઈ ટીમ, એ રાજકીય પ્રેશર, આ બધું જ જાણવા મળે છે કે નહીં, એ મહત્વનું છે. કશિશ.
આભાર ધર્મેશ સમગ્ર વિગતો બદલ.